ભારતના અમુક રાષ્ટ્રીય પ્રતીકો છે, તો આપણે આજે જોઈશું કયા કયા છે. ચાલો જોઈએ. રાષ્ટ્રીય ધ્વજ જે છે આપણો તિરંગો, જે ત્રણ કલરનો હોય છે. રાષ્ટ્રીય ચિહ્ન એ ચાર સિંહોની આકૃતિ છે, જે તમે જોઈ શકો છો. રાષ્ટ્રીય ગાન આપણું છે જનગણ મન અધિનાયક જય હે. અને રાષ્ટ્રગીત આપણે જોઈએ તો એ છે વંદે માતરમ. રાષ્ટ્રીય પંચાંગ જોઈએ તો એ છે શંખ સંવત. અને આપણું રાષ્ટ્રીય પ્રાણી છે વાઘ, જે તમે ચિત્રમાં જોઈ શકો છો. રાષ્ટ્રીય પક્ષી છે આપણું મોર. રાષ્ટ્રીય વૃક્ષ જોઈએ તો એ છે વડ વૃક્ષ. રાષ્ટ્રીય ફળની વાત કરીએ તો એ છે આપણે કેરી. રાષ્ટ્રીય ફૂલ છે કમળ, જેને ઇંગ્લિશમાં લોટસ પણ કહે છે. રાષ્ટ્રીય જળચર પ્રાણી એ છે ગંગા નદીની ડોલ્ફિન. રાષ્ટ્રીય વિરાસત પ્રાણી એ છે આપણું હાથી. રાષ્ટ્રીય નદીની વાત કરીએ તો એ છે આપણી પવિત્ર ગંગા નદી. રાષ્ટ્રીય રમત આપણી છે હોકી. ધન્યવાદ મિત્રો પૂરો વિડીયો જોવા માટે, અને તમે તમારા મિત્રોને શેર કરજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન ઓન કરજો, જેથી તમને નવા વિડીયો મળતા રહે. ધન્યવાદ, જય હિન્દ, અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો.